નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સરકારી પ્રાથમિક શાળાઓની જમીન શાળાને નામે કરવા પ્રાથમિક શિક્ષણાધિકારીઓને આદેશ. આ કામ પૂર્ણ નહીં કરે તો જવાબદારી નક્કી થશે. રાજ્યમાં જુદા જુદા જિલ્લાઓ અને તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓ પૈકી અનેક શાળાઓની જમીન અન્ય કોઈ ટ્રસ્ટ કે સંસ્થાના નામે હોવાની અનેક ફરિયાદો શિક્ષણ વિભાગને મળી હતી. આ ફરિયાદના અનુસંધાનમાં પ્રાથમિક શાળાઓની જમીન જે તે શાળાઓના નામે કરવા માટે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા તમામ ડીપીઓને સૂચના આપવામાં આવી છે. આશ્ચર્યની વાત એ છે કે એક વર્ષ પહેલાં પણ આ પ્રકારની સૂચના આપવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં હવે એવી ચીમકી આપવામાં આવી છે કે ભવિષ્યમાં કોઈ પ્રશ્ન કે સમસ્યા ઊભી થાય તો સ્કૂલના આચાર્યથી લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને જવાબદાર ગણવામાં આવશે. રાજ્યમાં સરકારી સ્કૂલોમાં ગેરકાયદે દબાણો થયા હોવાની વિગતો બહાર આવી હતી, જેના અનુસંધાનમાં પૂર્વ સાંસદે પત્રો લખીને પણ રજૂઆત કરી હતી. આ રજૂઆતો પછી પણ અસરકારક કામગીરી ન થતાં શિક્ષણ મંત્રીને આ મુદ્દે પત્ર લખીને જાણકારી આપવામાં આવી હતી. શિક્ષણ મંત્રીએ આ મુદ્દે વિભાગને સૂચના આપી હતી, જેના અનુસંધાનમાં ગત ઓગસ્ટ માસમાં જ પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને પત્ર લખીને આ મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવા તાકીદ કરાઈ હતી. આમ છતાં વિભાગે લાંબા સમય સુધી કોઈ કાર્યવાહી કરી નહોતી. તાજેતરમાં શિક્ષણ નિયામક કચેરીએ એક પરિપત્ર જાહેર કરી તાકીદ કરી હતી કે જે સરકારી પ્રાથમિક શાળાઓની જમીન શાળાના નામે નથી અને આ જમીન સરકારી પડતર, ગૌચર કે જંગલ વિભાગ કે અન્ય કોઈના નામે હોય તો તાકીદે જમીનના માલિક કબજેદાર તરીકે સંબંધિત પ્રાથમિક શાળાનું નામ દાખલ કરવાનું રહેશે. આ પ્રકારનું નામ દાખલ કરવા માટે સંબંધિત જવાબદારોએ તાકીદે દરખાસ્ત કરવાની રહેશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ તેર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.